ભારત-યુરોપિયન સંઘ મુક્ત વ્યાપાર કરાર વર્ષના અંત સુધીમાં પૂર્ણ થવાની શક્યતાઓ. ભારત-યુરોપિયન સંઘ મુક્ત વ્યાપાર કરાર વર્ષના અંત સુધીમાં પૂર્ણ થવાની શક્યતા. ભારત અને યુરોપિયન સંઘ વચ્ચે મુક્ત વ્યાપાર કરાર માટેની વાતચીત ઝડપથી આગળ વધી રહી છે. તાજેતરમાં વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું હતું કે બંને પક્ષો બજાર પ્રવેશના મુદ્દે લગભગ 90% તૈયાર છે અને વર્ષ 2025ના અંત સુધીમાં કરાર પૂર્ણ થવાની શક્યતા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુરોપિયન કમિશન પ્રમુખ ઉર્સુલા વોન ડર લેયન વચ્ચે થયેલી બેઠકમાં પણ આ કરારને રાજકીય સમર્થન મળ્યું છે. કરારના મોટાભાગના અધ્યાયો પર સહમતિ થઈ ગઈ છે. હવે માત્ર અમુક મુદ્દાઓ પર મંત્રી સ્તરીય ચર્ચા જરૂરી છે. ખાસ કરી નોન ટેરિફ બેરિયર્સ અને નિયમનકારી મુદ્દાઓ પર ચર્ચા બાકી છે, પણ બંને પક્ષો આ મુદ્દાઓને ઉકેલવા માટે પ્રતિબદ્ધ છે. Digital trade, e invoicing, e authentication અને ઓનલાઈન ગ્રાહક સુરક્ષા જેવા મુદ્દા પર પણ નોંધપાત્ર પ્રગતિ થઈ છે. વિદેશ મંત્રી એસ જયશંકરે પણ જણાવ્યું છે કે ભારત યુરોપિયન સંઘ વચ્ચેનો આ કરાર માત્ર વેપાર સુધી સીમિત નથી, પરંતુ રક્ષણ, શિક્ષણ, પ્રતિભા વિનિમય અને સ્ટ્રેટેજિક ભાગીદારીને પણ આગળ વધારશે. બંને પક્ષો આ કરારને વ્યાપારી દ્રષ્ટિએ મહત્વપૂર્ણ અને બંને માટે લાભદાયી બનાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. આ કરાર થવાથી ભારત અને યુરોપિયન સંઘ વચ્ચે વેપાર, રોકાણ, ટેકનોલોજી અને લોકોની અવરજવર વધશે, તેમજ બંને અર્થતંત્રને વૈશ્વિક સ્તરે વધુ મજબૂત બનાવાશે. આગામી મહિનાઓમાં બાકી રહેલા મુદ્દા પર ચર્ચા પૂર્ણ કરી વર્ષના અંત સુધીમાં કરાર પર હસ્તાક્ષર થવાની આશા છે.